નમસ્કાર ખેડૂત મિત્રો, khodal pakrutik ખેતીમાં તમારું સ્વાગત કરું છું. હું છું તમારી સાથે ગોહિલ જસુબા, ગામ સોંદરડી, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. મોબાઈલ નંબર છે એકાસી ચાર દસ ચોરાણું ચાર ચોર્યાસી. જય માતાજી બધા ભાઈઓને. કે આજે આપણે વેસ્ટ ડીકમ્પોઝ ખાતર બનાવવાની રીત અને તેના ફાયદા વિશે આપણે વાત કરીશું. તો આ વેસ્ટ ડીકમ્પોઝ ખાતર તમે જોઈ શકો છો, આપણે તૈયાર કરેલું છે. તો આપણે શરૂઆતમાં વેસ્ટ ડીકમ્પોઝ ખાતરના બસો લીટર બેરલ લીધેલો હતો. તો તેમાં આપણે એકસો ને એંસી લીટર પાણી એડ કરેલું હતું. પછી આપણે વેસ્ટ ડીકમ્પોઝ ખાતરની બોટલ મગાવેલી હતી, તે બોટલ પણ એડ કરેલી હતી. સાથે આપણે ગાયની તાજી છાશ બે લીટર એડ કરેલી હતી. પછી આપણે બે કિલો દેશી ગોળ એડ કરેલો હતો. તેને આપણે રોજ સવાર સાંજ ઘડિયાળની દિશામાં હલાવેલો છે અને આજે તેને દસ દિવસ થઈ ગયા છે. તો આ વેસ્ટ ડીકમ્પોઝ ખાતર તૈયાર થયેલું છે. તો આપણે આ વેસ્ટ ડીકમ્પોઝ ખાતર છે ને, આપણે જ્યાં ઉકરડાનો જે દેશી ખાતર છે ને તેમાં આપણે એડ કરવાનો છે. આ તમે જોઈ શકો છો, આ બે બેડ છે ને તે દેશી ખાતરના ભરેલા છે. તો આપણે આ દેશી ખાતરને દસ દિવસ પહેલાં આ બે બેડ ભરી દીધેલા હતા. તો આ બેડમાં દેશી ખાતર ભરી ને તેને આપણે ભેજ આપી દીધેલો છે કે ધીમે ધીમે પાણીથી આપણે ભેજ આપી દીધો કે જે સ્લેરી હોય છે જે ખાતરની તે બહાર ન નીકળી જાય તેટલો આપણે તેને ભેજ આપવાનો હોય છે. તો ભેજ શા માટે આપવા પડે? તો કે આ દેશી ખાતરમાં ગરમી હોય છે. તો જો આપણે વેસ્ટ ડીકમ્પોઝ ખાતર એડ ભેજ આપ્યા વગર કરીશું તો તે બેક્ટેરિયા મરી જાય છે. એટલા માટે આપણે તેને દસ દિવસ પહેલાં ભેજ આપી ગયેલો હતો. તો આ ભેજથી છે ને દેશી જે ખાતર હોય છે ને તે એકદમ નરમ, એટલે કે આ હાવ જે સેજ પણ ગરમ નથી. જો આ તમે જોઈ શકો છો, આ દેશી ખાતર આપણે હાવ ઠંડુ પડી ગયેલું છે. તો આ વેસ્ટ ડીકમ્પોઝ ખાતર જે આપણે બનાવેલું છે ત્યાં બંને બેડમાં એડ કરીશું કે તેનાથી ફાયદા શું થાય તે જોઈએ ને તો કે જે સુપ્ત અવસ્થામાં જે તત્વો પડેલા હોય છે જે તેને પુનઃ જીવિત કરવાનું કામ આ વેસ્ટ ડીકમ્પોઝ ખાતર કરે છે. કે વેસ્ટ ડીકમ્પોઝ ખાતરમાં અમુક પ્રકારના બેક્ટેરિયા રહેલા હોય છે કે જે અલભ્ય સ્વરૂપમાં જે તત્વો હોય છે જે તેને લભ્ય સ્વરૂપમાં ફેરવવાનું કામ આ વેસ્ટ ડીકમ્પોઝ ખાતર કરે છે. ને આપણે તેને આને એડ કરી અને પંદર દિવસ ફરી વખત આપણે રહેવા દઈશું અને પંદર દિવસ પછી આપણે એને ખેતરમાં આ ખાતર નાખી દઈશું. એટલે આપણે શરૂઆતથી જ આનો ઉપયોગ ઉપયોગમાં આવી શકે છે. આપણે જોઈએ ને તો કે આ દેશી ખાતર આપણે જો સીધે સીધું એ જમીનમાં આપીએ તો તેમાં બિયારો પણ ઘણો ઉગી નીકળે.
પછી શરૂઆતમાં આપણા છોડને ઉપયોગમાં ન આવે, પણ જો આપણે તેને દસ પંદર દિવસ પહેલાં ભેજ આપી દઈએ તો જે બિયારો રહી ગયેલો હોય છે તે બિયારો પણ ઉગી જાય છે અને નરમ પડી જાય છે, ઠંડો પડી જાય છે. અને વેસ્ટ ડીકમ્પોઝ ખાતર આપણે આમાં એડ કરીશું તો જે સુષુપ્ત અવસ્થામાં પડી પડી રહેલા જે બેક્ટેરિયા હોય છે તે ફરી વખત પુનઃ જીવિત થઈ જાય છે અને પુનઃ જીવિત થવાથી તે તાત્કાલિક તે કામ કરવા લાગે છે અને આપણા છોડને મજબૂત બનાવે છે. ને આ આપણે વેસ્ટ ડીકમ્પોઝ જે ખાતર છે તે આપણે જમીનમાં પણ આપી શકીએ. ડ્રીપ દ્વારા આપણે જે છૂટું પાણી આપતા હોય તો તે તેમાં પણ આપણે નાની એવો નળ ગોઠવીને આપણે તેને ધારોડી કરીને આપણે આપી શકીએ, અથવા તો આપણે બેટરી પંપ આવે તે ભરીને પણ આપણે છોડ ઉપર છાંટી શકીએ કે જે અલભ્ય સ્વરૂપમાં જે પડી ગયેલા જે પડી રહેલા જે તત્વ છે તેને લભ્ય સ્વરૂપમાં ફેરવી અને તેને કામે લગાડે છે. કે આ વેસ્ટ ડીકમ્પોઝ ખાતર આ રીતનું કામ કરે છે. કે જે કોઈ ભાઈઓને વેસ્ટ ડીકમ્પોઝ ખાતર બનાવવું હોય ને તેને જોઈતું હોય તો તે આપણે ફ્રીમાં આપીશું. તો આપણે મોબાઈલ નંબર આગળ જે વિડીયોમાં આપેલા જ છે તે મોબાઈલ નંબરથી સંપર્ક કરીને મને મારી પાસે આવી શકે છે અને તે વેસ્ટ ડીકમ્પોઝ ખાતર બનાવવા માટે આ બેક્ટેરિયા લઈ જઈ શકે છે. આપણે છેલ્લા બે વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ. આપણે કોઈ પણ રાસાયણિક દવાને કે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા જ નથી. આ તમે જે જોઈ શકો છો આ મકાઈ છે. આ મકાઈ એક મહિનાની જ થઈ છે, છતાં પણ ખૂબ સરસ મજાની મકાઈ છે. આમાં કોઈ પણ પ્રકારનો રોગ નથી. તો આવી રીતે આપણે છેલ્લા બે વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને અવનવી રીતે આપણે ખાતરને વેસ્ટ ડીકમ્પોઝ ખાતર બનાવીએ છીએ. આપણે વર્મી કમ્પોઝ ખાતર પણ બનાવીએ છીએ જે.